મહાનગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજાયા. મહાનગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત મેયર ભરતભાઈ બારડના વરદ હસ્તે પ્રથમ ધ્વજવંદન કરવામાં આવતા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. બાદ સરકારી શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તદઉપરાંત આજના અવસરે તેજસ્વી તારલાઓ અને વિવિધ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર શ્રેષ્ઠીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ વંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય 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 હે.
હે વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ, મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. મોડું થયું ને પછી મોડું થયું, મોડું થયું ને પછી મોડું થયું, એક હજડ બમ પાંજરું મોડું થયું, એક હજડ બમ પાંજરું મોડું થયું. હે વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ.
સંગીતાબેન સુતરી. ત્યારબાદ તાળીઓના ગડગડાટ સાથે આ સન્માનને આપણે વધાવીશું. ચાંપાનેરી, તાળીઓના ગડગડાટ સાથે સર્વે
થાય તે હેતુસર અગાઉ 5મી ઓગસ્ટ 2020ના રોજ ભવ્ય રામ મંદિરનું ભૂમિપૂજન કરી કરોડો રામ ભક્તોની આશા જીવંત કરેલ અને તાજેતરમાં અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું સ્વપ્ન સાકાર કરવાથી રામ ભક્તોની આસ્થાને પ્રબળ વેગ મળ્યો છે. ધાર્મિક અને આધ્યાત્મિક વારસાને જીવંત સ્વરૂપે સ્થાપિત કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મના અનુયાયીઓ માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બની રહેશે. આપણા રાષ્ટ્રની તાકાત આપણી વિવિધતાની એકતામાં રહેલી છે. આપણે રામ મંદિરના નિર્માણની ઉજવણી કરેલ સાથે સાથ યાદ રાખીએ કે આ મહત્વપૂર્ણ અવસર આપણને ધાર્મિક એકતાના બંધનોને મજબૂત કરવાની તક છે. રામ મંદિરનું નિર્માણ સદભાવના, સમજણ અને સહકારનું આહવાન છે.